મોડે મોડે પણ જંબુસર નગરપાલિકા ઊંઘમાંથી જાગી. જંબુસર નગરપાલિકાની ઉમદા કામગીરી સામે આવી. હાલમાં ચોમાસાની ઋતુમાં ઠેર ઠેર સફાઈ, ડીડીટી પાવડરનો છંટકાવ, ગટરોની સફાઈના કામો ચાલી રહ્યા છે ત્યારે ગત રાત્રિના 11 વાગ્યાથી સવારે 4:15 વાગ્યા સુધી જંબુસર નગરના ગાયત્રી નગર સોસાયટીની ડ્રેનેજ લાઇન ચોકઅપ હોય તેની કામગીરીમાં સફાઈ કામદારોએ સુપર સકર જાયન્ટ મશીનથી કોમ્પ્રેસર અને પ્રેશરથી સાફ સફાઈ માટે ખૂબ જહેમત ઉઠાવી હતી તથા નગરપાલિકામાંથી વિરેન શાહ, વિશાલ પટેલ, અમિતભાઈ તથા બિલાલભાઈ આ કામગીરી માટે ખડે પગે ઊભા રહ્યા હતા. આ કામગીરી કરવા બદલ ગાયત્રીનગર સોસાયટી પરિવારે જંબુસર નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Yakub Patel, Bharuch.